રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ ખાતે આવેલ મુરલી મનોહર મંદિર બહાર ભક્તોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મંદિરમાં મનોરથ ધજા અને મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્ય પર હાલ સરકારના કહેવા મુજબ અધિકારીઓએ પ્રતિબંધ મૂક્યો છે. હાલ મંદિરનું વહીવટ સરકાર હસ્તક લઈ લેવામાં આવતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને મંદિરનું વહીવટ મંદિરના પૂજારી હસ્તક જ રાખવા ભક્તોએ માંગ કરી છે. ભક્તોએ મંદિર બહાર સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો અને ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સરકાર પર નિશાન સાધ્યું હતું. ભક્તોની આસ્થા સાથે રાજકીય રમત રમાઈ રહી હોવાનો વસોયાનો આક્ષેપ કર્યા હતા. સનાતન ધર્મના નામે મત માંગનાર ભાજપ મંદિરો પર કબજા જમાવવાનું કામ કરે છે તેમ વસોયાએ જણાવ્યું હતું. તો મંદિરનું વહીવટ ફરી પૂજારી હસ્તક સોંપવામાં ના આવે નહીતર જલ્દ આંદોલન કરવાની ચીમકી ભક્તોએ ઉચ્ચારી છે.
નંદુલાલ રતનપરા છે. ખરેખર મંદિરનો વિવાદ તો કેટલા ટાઈમથી પૂરો થઈ જવો જોઈતો હતો, કારણ કે મંદિરનો ખરેખર બીજો કોઈ વિવાદ નથી. મંદિરમાં 8 પેઢીથી સનાતન ધર્મના જે કાર્ય હાલે છે, ગુરુ ગાદી અહીંયા પ્રણાલી ચાલે છે. બાપુશ્રી વર્ષોથી મફતમાં ધજાજી મનોરથથી માંડીને 26 પ્રકારના મનોરથો કરે છે. અન્નક્ષેત્ર મફતમાં ચલાવતા હતા અને એ બધું ચાલતું હતું. અમે 7 વર્ષથી કાગળિયા કરતા હતા આના રિનોવેશન માટે, પુરાતત્વની મંજૂરી માટે. અચાનક આ જે રિનોવેશનની વાત હતી, રિનોવેશન સાઈડમાં રહી ગયું અને એક કમિટીની રચના થઈ ગઈ ને એવું કહેવામાં આવ્યું કે તમે ધજાજી અને બે વસ્તુ બંધ કરી દો, અન્નક્ષેત્ર બંધ કરી દો અને નવી ધજાજી તમારે મામલતદાર સાહેબને લખાવી અને આગળ ચાલુ કરવી અને 11થી લઈને 21,000 રૂપિયાનો જે ચાર્જ થશે એ પ્રમાણે નવી તારીખો પ્રમાણે ધજાજીને આગળ હાંકવાની થશે. ત્યારે અમે એવું પૂછેલું હતું કે ભાઈ, જે ધજાજી અમારે દોઢ દોઢ બે બે વર્ષની પેન્ડિંગ લખેલી છે એનું શું કરવાનું? ત્યારે અમને સાહેબે એવું કીધું હતું કે એ બધી કેન્સલ કરી નાખો અને એને કહો કે મામલતદાર સાહેબ પાસેથી નવી તારીખ લે અને પછી ધજાજી કરે. પ્રથમ વખત જ્યારે કમિટીની બેઠક હતી, સરકારે જે કમિટી રચી હતી એની મિટિંગ હતી, ત્યારે ધારાસભ્ય સાહેબ રૂબરૂ મળ્યા હતા અને મેં જ પોતે એમની સાથે 15 મિનિટ વાત કરેલી હતી. એમને રજૂઆત કરેલી હતી કે અમારા વર્ષોથી આ મંદિરમાં જે 26 પ્રકારના મનોરથો જે પણ હાલે છે મફતમાં, એ એમને એમ ચાલે, એના માટે થઈને અમારા પ્રતિનિધિ તરીકે તમે થોડી માંગણી મૂકો. ત્યારે અમને એને ચોખ્ખું કીધું હતું કે સરકાર નક્કી કરે એ જ થાય, તમે કે એવું ન થાય અને બાપુને રહેવા દે તો રહેવા દે, બાકી અમારા હાથમાં એવું કંઈ નક્કી ન થઈ શકે. અમે ગઈ 5/2 થી અમે આવેદન આપી અને 5 દિવસનો ટાઈમ સરકારને આપ્યો હતો કે અમારું જે સનાતન કાર્ય અહીંયા ચાલતું હતું એવું કરી દેવામાં આવે, પણ હજી સુધી કોઈ ધ્યાન નથી દીધું. દોઢ દોઢ મહિનાથી અહીંયા અવિરત હનુમાનજીનો યજ્ઞ ચાલુ છે અને અમારી માંગણી પ્રમાણે અમે નક્કી કર્યું જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી હનુમાનજીનો યજ્ઞ પણ આમનામ ચાલુ રહેશે. અને આવતીકાલે 5 વાગ્યાથી અમે આ મણાત ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગામી દિવસ 3થી લઈને 5 સુધીમાં જો અમારું આનું નિરાકરણ નહીં આવે તો અત્યારે 8 લોકો પોતે આત્મવિલોપન કરવા માટે તૈયાર થયા છે. તો અમે એક એક કરી અને ચિઠ્ઠી રાખશું, જે પેલી ચિઠ્ઠી નીકળશે, જેનું નામ નીકળશે, અમે આત્મવિલોપન કરશું અને ઠાકરના ચરણમાં અમે આહુતિ આપશું. અમે અહીંયાથી નાના કાર્યકર્તાથી લઈ અને સીએમ સુધી મળ્યા છીએ, બરાબર? જ્યાં પણ વાત થઈ છે બધા પોઝિટિવ છે. બધાને એવું જ છે કે ભાઈ જે કંઈ પણ અત્યારે સનાતન ધર્મનું એવું ચાલતું હતું એવું જ કરી દેવું છે. પણ અમારા વિશેષ મહેન્દ્રભાઈ પાડલિયાને આ મંદિરમાં શું રસ હોય એ અમને ખબર નથી પડતી.
કદાચ એવું પણ હોય કે એને ધોતિયા પહેરીને ધોતિયા હાંકવા હોય તો અમે બાપુશ્રીના પેન્ટ ને શર્ટ સીવડાવવાનું ચાલુ કરી દઈ. પણ એક નમ્ર વિનંતી છે કે આ મંદિરને વર્ષોથી જે નિષ્કલંકિત અને ટ્રાન્સપરન્ટ વહીવટથી ચાલે છે, સનાતન ધર્મની બધી સેવાઓ મફતમાં થાય છે, કોઈ બિઝનેસ કે ધંધો થયો નથી, તો આમનમ કરી દેવા માટે નમ્ર વિનંતી છે. પાડલિયા સાહેબને અમારાથી કઈ તકલીફ પડી હોય તો એક વખત અમને કે તમે જાહેરમાં આવીને માફી માંગીએ, પણ અમારા સનાતન જે કાર્ય છે એને અવિરત ચાલુ કરી દઈએ એવી નમ્ર વિનંતી છે.
ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલ મુરલી મનોહરજીનું મંદિર બહુ પુરાતન મંદિર છે. આ મંદિરનો વહીવટ અમારા ધોરાજી ઉપલેટાના રાજકીય માણસો સરકાર હસ્તક આવે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. મંદિરની અંદર જે પણ ધાર્મિક વિધિ થાય છે એ ધાર્મિક વિધિમાંથી આવક કરવાના પ્રયત્નો એક કમિટી બનાવીને કરી રહ્યા છે. ત્યારે આજે એનો ભક્તગણોએ આંદોલનનું પણ એલાન કર્યું છે. આ મુદ્દાને હું રાજકીય રીતે નથી જોતો, પરંતુ જે લોકો હિન્દુત્વના નામે, સનાતન ધર્મના નામે મત માગવા નીકળ્યા છે, એવા લોકોએ આ કમિટીનું વિસર્જન કરી અને ફરીથી મંદિરનો વહીવટ જે રીતે ચાલતો હતો એ રીતે ચાલે એના માટેની માગણી કરું છું. સરકારમાં મેં પણ રજૂઆતો કરી છે અને આ મુદ્દે અમે કોઈ પણ રાજકારણ કરવા માંગતા નથી, કારણ કે આ ધાર્મિક મુદ્દો છે અને સરકારે યોગ્ય વિચારણા કરી અને ધોરાજી, ઉપલેટા અને આજુબાજુના વિસ્તારોના લોકોની ધાર્મિક લાગણી સમજીને મંદિરના વહીવટ માટેની બનાવેલી કમિટી તાત્કાલિક ધોરણે રદ કરવી જોઈએ, આવી હું માગણી કરું છું. આજે આ મંદિરના જે ભક્તો છે એના દ્વારા આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. 3 થી 5 દિવસની અંદર 8 લોકો આત્મવિલોપન કરવાની વાત કરે છે અને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ભક્તોની અંદર આ આક્રોશ છે. હિન્દુ રાષ્ટ્રની વાત કરવી કે હિન્દુ ધર્મની વાત કરીને લોકો પાસે જનારા લોકોએ ખરેખર આજે બનાવ બની રહ્યા છે એમાં થોડીક શરમ કરીને આ મંદિરના વહીવટ માટેની કમિટી વિખેરવી જોઈએ એવું સ્પષ્ટપણે માનું છું.